હાલો, મારું નામ સુજાનસિંહ જાડેજા છે.
આપનું નામ?
હું જુનિયર ક્લાર્ક છું.
સુજાનસિંહ, એક બેનરો મારવામાં આવ્યા છે, લાંચ લેવાતી નથી, શું વિગત?
સાહેબે લગાડ્યા છે એમાં અને અમારા સાહેબે.
શું નામ છે સાહેબ?
સૂર્યપ્રતાપસિંહ.
કઈ રીતે લાંચ લેવાતી હતી એટલે મારવામાં આવ્યા કે લાંચ
ના ના, લેવાતી નથી લેવાતી.
શું લખ્યું છે બોર્ડમાં?
લગાવવા પાછળનો હેતુ શું છે?
સારો વિચાર છે એટલા માટે લગાડ્યા છે. ના ના, કોઈ દિવસ લેવાતી નથી.
આ તમારી ચેમ્બર સિવાય બીજે કઈ કઈ જગ્યા લગાવેલા છે?
હવે એ તો બીજે તો ક્યાંય લગાડ્યા હોય કે નહીં એનો તો મને ખ્યાલ નથી.
એટલે બીજા વિભાગમાં થયું લાંચ લેવામાં આવતી હતી એવું લાગે છે?
નહીં, એવું નથી ક્યાંય.
અહીંયા લાંચ લેવામાં નથી આવતી તો બેનર લગાડવાની શી જરૂર?
હવે એ અમારા સરે લગાડ્યું છે સર, એટલે એમાં તો હું કંઈ ન કહી શકું. સૂર્યપ્રતાપસિંહ છે અમારે.
એના કહેવાથી લગાડવામાં આવ્યું.
એ સૂર્યપ્રતાપ સાહેબ કે બધે લગાડી દે બેનર, લગાડ્યા છે અમે.
આપનું નામ?
નાનું બેન.
બેન, આજે અહીંયા આવાસ યોજનાના ક્વાર્ટર કચેરી ખાતે આવ્યા છો અને પોસ્ટર લગાવવામાં આવ્યું છે, શું કહેશો?
એ તો કાંઈ ખબર નથી, પોસ્ટર છે એનું મેં વાંચ્યું નથી, પણ એવું કે મને સંતોષકારક જવાબ આપ્યો કે તમને હું આવાસ કોટનનું ફોર્મ ભરવા માટે આવીશ.
તમે શેના માટે આવ્યા? કેવો જવાબ આપ્યો?
ના, સારો આપ્યો. મારો આ ફોનમાં રજીસ્ટર કરાવી દીધું અને કે ફોર્મ ચાલુ થાય છે તો તમને એમાં મેસેજ આવશે, સમાચાર આવશે અને તમે પછી ફોર્મ ભરી દેજો અને તમારું તમને કદાચ લાગી જાય તો અમને સરળ હપ્તા એ મળી જાય ને મકાન, ગરીબ માણસને રહેવાનો આશરો થઈ જાય એટલા માટે.
કેટલા સમયથી ધક્કા ખાવ છો?
હું તો હમણાં 4-5 વખત આવી, આ ફોર્મ હાટું ધક્કા ખાવશું ભાઈ.
જવાબ કેવો આપે?
ના, બહુ બધા સારો આપે છે, બધાય સારો આપે હો, બધાય બધા અધિકારી એકો એક ઓફિસની અંદર ક્યારે કોઈ બી કામ હોય ને તો બહુ સરસ આપે, જવાબ આપે છે. આરોગ્યમાં જો ગયા હતા ને તો આયુષ્યમાન કાર્ડ કરો ને તો કે 2 દિવસમાં તમારું નીકળી જશે, કે ચિંતા ન કરો, કે બહુ ના બધા માણસો બહુ સારા છે, અધિકારીઓ બહુ સારા છે.